એ અખોડા જેવું જબ્બર બનાવ્યો દર્શનજી તો હો. મોહમ્મદ જોઈ દે તો આ બોલશે હમણાં. ના આવું લાગે બાઉ, રોડ બનવાનો લાગે આટલો તો. બરોબર. હા, આ લેબડા બેબડા, હો હો હો, ઈંડા તો જોરદાર તેલ લે હોન તો હો. ઈંડા બિંડા રાતે રાતે ઉઠાઈ લેવાય. હા, કહો તાન દર્શનજી. હાલ પેલા બાઈક યાદ દે, ગમો ગમો જતા હું ગમવાનું કહીને અને બહાર જતો. ઓહો, આ તરબૂચ ચોરો કરે નજરે પકતી નહીં. આ તરબૂચ એક બપૈયો? ના ના, બપૈયો લાગી. દર્શનજી કેવું આલજો ખાવા પા, એકલા એકલા ખાઈને જતા. મારું જબરજસ્ત કર્યું હો. ઓહો, આ ઓહો બાપરે, ચેટલો લાકડો ભેગો કરે એ. લગભગ આ ગોમના બાવળિયા ઓને જ કાપે ઈ. દર્શનજી જ કાપ્યા લાગી બધા બાવળિયા. દર્શનજી.
હા, બોલો બોલો.
શું ચાલે?
આજ ચ્યા વાહનો ભાઈ મરી ગયો તે મારા ઘેર તમે પધારે?
હા, થોડું કોમ પડ્યું હતું એટલે આવ્યો તો.
કોમ તો કોને ના પડે, બધો જ પડે.
એ તો બધાનો જ પડે.
ચકલો ને બધો ને ઢોર ને પડે, કાગડા ને પડે, બધો ને પડે.
કાકડાને પડે, કાકડાને.
અને તો મને આજ તો કોનો સુખનો સૂરજ ઉગી ગયો કો મારા ઘેર?
હા, સુખનો સૂરજ ઉગાડી દીધો.
હા, કોઈ કોઈ લાયક હું નવું લાયક કચરા.
ઓવો ઓવો ઓવો. હા, હા,
હું કઉ છું, સુખનો સૂરજ ઉગ્યો હોય તો તમે મારા ઘેર આવો, પણ આ તો હું તમારા ઘેર આવું. તમે ગરજ ના મારા તો કદી મારા ઘેર આવો જ નહીં. કચરાજી, તમે કોક તો કોક દાળમાં કાળું લાગે.
કોઈ નહીં દર્શનજી, આ તો ખાલી મેં કીધું જાજે દર્શનજી એવું કરી ઘેર કીધું યુવાના.
ઓહો, તે હું અહીંથી તાચી રહ્યો તો બપૈયો હું ચની નજર જતી હતી.
બપૈયો મેં કીધું હારો હી. બીજું કોઈ નહીં.
હારો હોય.
ઓવા ઓવા.
ઓહો, એ તો હારો જ ચિંતા વાયો હોય એટલે બાબાને હું કોઈ પેલું એ જતું રહી મારે.
અને હું કહેતો અને બધા બાવળિયા કાપી નાખે કુ
હા, બાવળી તો કાપી દીધા તે.
તમે?
ઓહો, એટલે લાકડો લાકડો લાય ને હું.
તમે તો થોડો ઓવા થોડો આલજો.
લ્યો, લાકડો નું કરવું હશે પોણી ગરમ કરવા.
બાળવા પોણી પોણી ઊનું કરવા.
ઓહો, મેં કીધું તમારે ઠાઠડી બધી મારો
ના ના, હજુ વાર ઠાઠી તો.
એવું હોય એમ?
ઓવા
આ તો કદાચ મરી જો તમે તો તમારે લાકડો જોતો તો હું હાલ દે તો કોઈ વાંધો નહીં આવે, લેતા હું.
હા, તમે એ કરજો. અને તમે પેલા જે તો હું આ બધા લઈ જઈએ ઘેર.
હા હા,
હો ને? તમે કહી દેજો પા ઘેર.
હું કહી દે મારા તરફથી દાન દાન કરે.
હા, સારું.
ઓહો, પણ હું એક વિચારું, આ કોક દાળમાં કાળું લાગે.
હા,
તમે ચિયા ભવનું પેલું એ કર્યું તે મારા ઘેર આજ પધાર્યા તમે.
ના ના, ઘેર એકલો કંટાળતો કીધું દર્શનજી પાસે જવા દે. અને હું કહેતો દાઢી બાઢી જબર બને.
હા, બરાબર. પણ હા, શેમ્પુ.
શું નાખો? શેમ્પુ?
ગોદરેજ.
ઓહો, અમારા મન તો આલજો.
હા,
થોડું આલો તો. અને એની એની આવી
30 રૂપિયાની પડીકી આવે એક.
ચોકમ ભલે કેજો.
ઓય, 20 રૂપિયાની થેલી પીવાના ના હોય અને તમને 30 રૂપિયાની શેમ્પુ આલું હું.
તો હું 31 આલ લઈ.
31 રૂપિયો હતા કે ગલ્લા જઈને લઈ આવજો.
હવ. હવ. હા, કના ગલ્લા મળે ગયો?
ગલ્લા જઈને લઈ આવજો. ગલ્લા આ બધાને ગલ્લા મળે.
રોડ ઉપર એટલે.
ઓવર રોડ કરી કણ મળે.
હા, એકન જઈને લેતા આવું.
ઓવર
તો એ નહીં, અત્યારે હાલ જ લેતા આવું હું. મને બાઈક આલો, શેમ્પુ લેવા દઉં.
શેમ્પુ લે.
હમ.
બાઈક પણ બાઈક તો હાલ ના મળે.
ચમ ના મળે?
તું પેટ્રોલ નખાવું પડશે.
હા, હા, પેટ્રોલની ચિંતા કરો, પોણી વેચ દેવાનું હોય.
પેટ્રોલ થોડું હો. તાણ પોણી ના વેરાય.
ચમ
કોઈ અમાર તો કોઈ મિલો ચાલે હે?
પોણીથી ના ડા?
ના હેડા હેઠું છે. એટલે કચરા તાર ઘેર બાઈક જ નહીં.
હા, નહીં એટલે જ નતા, એટલે તમારા જોડે આને કહું લેવા આવત લેવા.
એ નહીં, બાઈક નહીં તો તું મારા ઘેર આવ્યો તો ડાયરેક્ટ એમ કે બાઈક લેવા આવ્યો હું.
હા, ના પણ એ થોડી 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 કહેવાય ભાઈ.
મારા ઘેર શું કરવા તમે આ એમ કહી દો. લ્યો, તો મને એવું લાગ્યું કે બાઈક લેવા જાય હું.
ઓવો ઓવો.
મને એવું લાગ્યું તમે બાઈક લેવા આવ્યા હતા.
હા, ના, આ તમે શેમ્પુ કીધું ના, એટલે બીજું તો દાઢી આવી જાય તો હું શેમ્પુ લઈ આવું.
બાઈક હા, ઓવર મારા માટે લાવું કે તમારા માટે લાવવું?
મારા માટે લાવું.
તો હેડીને જો.
હા, મને પગે તકલીફ હે.
પગમાં તો એક્સિડન્ટ થઈ ગયું તો પછી હું બાઈક ના હાલું.
તારું તમે તો બાઈક વેકી મારી પેલું હતું એ.
ના, હું બાઈક ના હાલું.
હા,
તો એક્સિડન્ટ કરો તો તમે.
ના કરું યાર, હાલો કે.
હા,
હા, હાલો કે, નહીં કરું, કશું નહીં કરું.
પણ યાર મને લાગે છે હવે એમ. અને આમાં વીમો બીમો નહીં.
પગો થાય તો પછી હું હાલ દે.
પૈસા લાવવાના ચોઈ, લાવવાના ચોઈ.
હમ? એ તો ચોક મજૂરી જતો.
તું મરી જાય તો પૈસા ચોઈ લાઈન આલે.
પૈસા તો નાખે ઉપરથી નેચર.
ઉપરથી તો કોઈ પડ્યો?
ભગવાન પાસેથી ઓછી ના લઈએ.
એટલે ભગવાન વાયકણ આવે ઘેર અને મારા કદી એ ના આવે.
હા, ભગવાન નહીં આવે, હું ઉપરથી નાખે પૈસા.
ઉપરથી ના આવે યાર.
ચમ ના આવી?
તાર ઉપરથી કોઈ ઉપરથી તું હશે તો બધાને વેરાઈ જાય પૈસા.
હા, એ નહીં, આ વરસાદનો ટેપો તો આવી.
ઉપરથી
હા, તો બસ તાર ઉપરથી પૈસા ના આવી.
આવું પણ એ તો બધાને ઘેર પડશે, મારે એકલા ઘેર પડશે.
એ નહીં, તમે લોકેશન મેકલજો એટલે આપણે બોધી નાખી દેવું.
લોકેશન મેકલે
હા, લોકેશન બોધી નેચર.
પણ તું મૂળ વાત ઉપર આય.
હા,
તારું કરવું હોય ને
મારે બાઈક લઈ આવવું. બાઈક લેવા જ આવ્યો.
તેવું કરવા શું કરવા જવું?
શેમ્પુ લેવા.
શેમ્પુ લેવા જવું?
હોવા,
હાલ તો જઈને હાલ પાછો આય.
હાલ જ આવું.
હાલ હાલ.
એક જ મિનિટમાં આવ્યો.
પાછો હાલ આવજે.
હા હા, લદાયો.
ઓવો, મોડું ના કરતો.
ના કરું.
આવજો પાછા, મારે શાકભાજી લેવા જવાનું ગામમાં પાછું.
હા હા, લદાયો. હાલ.
ઓવો.
હા, વન બોલ કશો લખાયો.
બાઈક આલી તો હ, હવે આર્યો કચરો પીવા બીવા નાહી જાય ને તો સારું હ, કા તો પીધા વગર તો અને ચાલતું નહીં. હવે પી જાય તો લોચા પાછું. મને ખબર છે, આ મારો ખાસ ભાઈબંધ છે ને, મને ખબર છે કે આ પી ના જાય તો સારું હ, કે પાછું લોચા પડશે. કે આ ચોક મને લાગે ઓલી એને તો બાઈક લેવા જ આવ્યો હતો, મને શક તો પડી ગયો તો. મને આ ત્યાંથી ખબર પડી ગઈ હતી કે કોક ડાળમાં કાળું લાગે છે, એટલે આરે 100% બાઈક લેવા જાય તો. પણ આ તો કીધું ભાઈ બંને કોણ હા ના પાડે, શેમ્પુ લેવાનું બોના તો જો તો પાછો આવે થારું. મારે કોઈ હતું નહીં, મારે હમણાં શાકભાજી લેવા જવું હ. તે ટાઈમ વધારે થઈ ગયો હ ને આરે આ કચરો હજી આવ્યો ચમ નહીં આવ્યો? મારે રોડ ઉપર તપાસ તો કરવા દે. લે જો હું તપાસ કરવા દો કે આ હજી આવ્યો નહીં એટલે મને કોક શક પડે લાગે. આ હારું કચરો હજી આવ્યો નહીં તો મને કોક શક તો પડે હ, કોક દાળમાં કાળું લાગે હ. હજી આયા નહીં એટલે જેટલી વાર થઈ ચાંદના લઈને ગયા કે હું શેમ્પુ લેવા જાઉં. એ છોકરા, ચો હેડ્યો?
હા, હું ઘેર જાઉં.
ઘેર જોઈ પણ હું કહું, કચરો જઈએ બાજુમાં આવતા ભાડા ખરીદીએ.
હા, કચરાજી આવતા નહીં પાડે, જતા પાડે.
ચોકણ જતા હતા?
એ ઓમ ચોક જતા હતા.
ઈયોન હાથમાં કોઈ હતું ખરી?
ઓ બાઈક જ હતું.
બાઈક હતું. કોઈ શેમ્પુ બેમ્પુ કોઈ હાથમાં કોઈ ભરાય તું ખરી? થેલી બેલી વળગાડ કાળી થેલી હતી એમ?
થેલી હતી કાળી. હોવા.
એટલે કોઈ થેલી કોઈ પેકેજ જેવું હતું, કોઈ બીજું અલગ હતું?
ના, કોક આમ ભરેલું હોય ને એવું હતું.
ભરેલું હારું તો નક્કી તો આ એર્યો ડૂસ થઈ ગયેલો લાગે હ.
એ તમાર બાઈક ના તો?
મારું બાઈક હતું. એ પીવા શિખર ચો જે ખબર નહીં કે હું શેમ્પુ લઈને આવું હું, અને એ જ્યો ચાંદનો. હા હેડ તું જાતો ખરી, હેડ હું એ તો જોઉં. હવે મારે શું કરવું? અરે 100% પીવા જ જેલો લાગે હ. મને નક્કી થઈ ગયા, આ છોકરો બોલ્યો ને કે આ પોટલી જેવું હતું એટલે હવે કાળી ઠેલીમાં એ જ હોય. અને આરું કેટલું પીશે? મને લાગે હ આ ડૂસ થઈ ગયો લાગે હ ચોક, મને એવું જ લાગે હ. લેડો જોવા દેડો પછી આ વાત દે, કોઈ આવશે તો વાત જોવું કરી વાત. હું શું કરું? મને તો કોઈ હુજે નહીં પડતી. અને આ ડોહલું ચો જીવ છે આ અમરતજી વળે. હવે શીખર અમરતજીને પૂછી દઉં. અમરતજી ચાર પૂળો કરવા ગયેલા હવે વાળામાં એવું લાગે મને એવું ખરું. પૂછવું તો કોક તો તપાસ તો કરવી પડશે અમરતજી.
ઓ અમરતજી,
હજી ચમ ભાવ આટલા?
અલે યાર હું કરું, હું ટેન્શનમાં આવી ગયો હું. પેલો કચરો નહીં, કચરો
ઓ કચરો, હો હો કચરો હો.
ચાલો શેમ્પુ લેવાની જગ્યાએ મારે દાઢી મારે વધારે નહીં આવી, એટલે દાઢી કે મારે દાઢી લાવવી હ,
ઓ તો નકલી ના દેવાય.
પણ એમ નહીં, નકલીની વાત નહીં. હું દાઢી કે દાઢી તમારે તો મસ્ત આવી ગઈ હ. મેં કીધું મસ્ત તો આવી હ. એ કોઈ શું નાખો તમે? કીધું શેમ્પુ નાખું હું. મેં કીધું
એના કહેવાય કુવેસ નો કુ એ જીધું હતું તો એ કુવેસ આવી હતું.
ખાડી ખાડી મરી જોત પણ
હું હારો મરી જતો, એ તો ઓછો નહીં.
હવે શું કરું ભાઈ, બન હતો મારો.
એ તમારે હું લઈ ગયો તે તમે એને છે હું શેમ્પુ શેમ્પુ કરો તે શેમ્પુ.
હું વાત કરું તો મોહન, મારે કેવું થયું ખબર હે?
હા કયો.
એ રહ્યો આયો અને બેહ્યો, તે થોડી થોડી વાતો કરી કે આ દાઢી તમારે કેમ વધી જઈએ ને, તે કે તમે શું નાખો હો? મેં કીધું શેમ્પુ નાખું. મેં કીધું કે કયું નાખો? કે ગોદરેજ નું. મેં કીધું ગોદરેજ નું નાખું છું હું.
ગોદરેજ શેમ્પુ હોય મૂર્ખા, ગોદરેજ તો ડાયા આવો.
ઓહો, એટલે કાળી કર્યું તું બધું બધું આવે
એને તો દાઢી જ નહીં ને મૂર્ખા, તને મૂર્ખો તું મૂર્ખો, તાર મૂર્ખા ના કહેવાય કે શેમ્પુ ગોદરેજ ના આવે એવું શેમ્પુ આવે કે મેડિકલ સ્ટોરમાં જવું પડે. મૂર્ખા એવું ના કહેવાય.
ગોદરેજ કંપનીનું શેમ્પુ કીધું મેં.
મૂર્ખા તે જ બાફ્યું હોય તારું શું લઈ ગયો છું?
પણ ઈ નહીં, એ કે મારે શેમ્પુ લઈ ગયો લાવવું હો. મેં કીધું 30 રૂપિયાનું આવે. તે કે બસ સ્ટેન્ડ મળી રહે? હા, કીધું હો મળી રહે, બધી દુકાને મળી રહે. તે ગયો. હવે હેડે હજી ચાંદનો ગયો હ, હજી આવ્યો નહીં. મી કહું તમે ભાડે તો ખરી કોઈ ચોકન.
ઓવા એ રહ્યો રવાજીનો અડ્ડો ખરો કે નહીં?
ઓહો
ઈકણ બાઈક તમારું તો હતું, મને મગજમાં એવું લાગ્યું હતું. તમે પેલું સી જેવું લગાવ્યું ખબર કવર, એ તમારું બાઈક નહીં તો એ જ બાઈક હતું.
ઓહો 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 ઓહો,
અને બાઈક તો જો એ રવાજીને લઈ જ લીધું હો.
આગળ રોમા ધણી લખેલું હ.
હા હા, એ લઈ જ લીધું હો. અને કોઈક સાયકલ જેવું આલ્યું તું એને.
એટલે ઓ અહીંથી પેલો આ પેલો ભોણિયો નહીં અરવિંદ, એ નીકળ્યો.
હોવા હોવા
તે મેં કીધું છોકરા તો હેડ્યો? તે હેડ્યો કે હે ને કે હું ઘેર જાઉં હું. મેં કીધું ચો જઈને આવ્યો? કે હું ગોમમાં જઈને આવ્યો હું. તે મેં કીધું ચમ જઈને આવ્યો? તે કે મારે થોડું લેવાનું હતું ગોમમાં દુકાને, તે લેવા જતો. તે એને પૂછ્યું, મેં કીધું કચરાજી ચોય ભાળ્યા હતા? તે મેં કીધું એ કે હો કે ભાળ્યા તા ખરી. મેં કીધું તો કેમ ભાળ્યા હતા? તે કે એને બાઈક લઈને ગોમમાં જતા હતા. મેં કીધું હા. અને કે કાળું કાળું કે ટેન્ડે લગડાયેલું હતું કાળી ઠેલીમાં અને પોટલી જેવું કોક લાગતું હતું.
હા, એ પોટલી જેવું હતું એ લાવે તું ગમે સાચું, પણ રવાજીને બાઈક તો લઈ લીધું હ.
હા, બાઈક લઈ લીધું એમ?
ઓવા એ બાઈક રવાજી લીધું હ. અને સાયકલ કોકની સાયકલ પર નિહાળી નથી મળી એના પાસે સાયકલ એનું ઠેકોણું તો હોય જ નહીં. કોક એને 5-6 હજાર રૂપિયા દારૂમાં પીધા પીધા થઈ ગયા ને એ પેલો બાઈક તો પડાવી લીધું હ.
હા,
તો તારું બાઈક જો પટ્યું લે.
પડાઈ લીધું એમ?
શું કરવું મારવાનું?
એટલે આમ આવતો છે તમારા ઘેર, એ તમારા ઘરમાં જ આવતો હતો, હું જોયો તો.
હવે હા, હું લઈને આવતો તો
એ સાયકલની સીટી વગાડતો વગાડતો આવતો હતો અને ડોલતો ડોલતો મને 100% વેમ જ છે કે સાયકલ આલી હે. સાયકલ તમારા ઘેર જ આવે, તમે જોવો જોજો, તમે ડાયરેક્ટ તમારા ઘેર આવશે. તમે જોવો છો, આપણે બે જણા એને પકડીએ.
પકડીએ કયો છો ને,
બાઈક તો હારા ને કચરાને બાઈક તો ના પણ લેવડાવ લેવડાવો.
લેવડાવવું જ પડશે.
લે પેલો તો પેલા તો પેલા તો
આપણે પેલા ચોપા તપાસ કરીએ, આવતો હોય તો.
ઓ દર્શનની બાઈક પડી બોય. ઓ દર્શનજી બચાવો.
દર્શન કે ઓને બાઈક નતું આપવાનું. આ દર્શનજી એ જો જ્યાં. હા, દર્શન, એ દર્શન, દર્શન, આ બોલો, એ દર્શનજી. હા, ના ના, ઉભો કરો કે પેલા તમે દર્શનજી ઉભો તો કરો તમારે બાઈક.
ભાઈ સાયકલ આવ્યું છે ઘેર.
ઘેર આવ્યો છે?
ઓ તમે ઘેર.
ઓહો, ઘેર આવ્યો જ.
આ હા જો, હા જો, હા
આ
બાઈક લઈ જાય સાયકલ ના ના
ઊભા રહો, તમે આમ
ભાઈઓ, અમે
પણ નહીં, જેટલો દારૂ ડસ્યો હોય ને પણ
તમારા બાઈક તો
ભાઈ, અરે આ બાઈક છે, આ તું સાયકલ લઈને કોને લઈને આવ્યો સાયકલ તું યાર?
આ bike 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 bike
આ દર્શક બાઈક.
અરે માર તો જીથી વાળું માર બાઈક હતું અને તું
પકડ સાયકલ. આ સાયકલ ને કે બાઈક?
એ નહીં, સાયકલ ઉભી કર દે.
ઉપર
એ માર બાઈક ચો મેલ્યું તું એમ કે છે?
આ બાઈક આ અમર ઉભું કર્યું.
આ બાઈક.
હા બાઈક. અલે આ બાઈક નહીં, સાયકલ. તને ખબર ચમ નહીં પડતી?
આ ઓ
ઉભા રહો, ઉભા રહો મનોજજી, હું પૂછું, પૂછવા દે મને.
ઉભા
માર બાઈક ચો મેલ્યું? બાઈક
બાઈક, બાઈક આ પડ્યું.
ચો બાઈક?
હા હા, હું બાઈક બાઈક કરા.
લે, સાયકલ લઈને આવ્યો તું? કોની સાયકલ લઈને આવ્યો હું?
હમ?
હું કહું અમરતજી, કોણ ઉત્તર છે ને તારે ખબર પડશે.
અને ના હોય ને તો પેલું ખાટી ખાટી સાસ લઈને.
ખાટી સાસ જ કોમ આવશે.
હા.
ઓહો.
અને વભરો આપણો અને હાલ ફોનમાં નહીં ને.
હા.
ત્યાં કાલ હવારે અરે ઉતરશે. આ કાલ હવારે ઉતરમ નહીં વાંધો.
ઓહો.
અરે ઉભો થા, મુઆ મરી જઈએ તાર શું કરશે? હા.
કોને ઊંઘાડ દઈએ માર ઘેર.
ખાટા ઊંઘા દે.
ખાટલા ઊંઘાડી અને પછી પેલું એ કરીએ.
અને ઉભા રહો. ઉભા. કચરો પી ગયો બહુ.
મારું બાઈક તો લીધા વગર જપવું જ નહીં.
પણ દર્શન તો બાઈક પડ્યું ગયું.
જો બાઈક એ સાયકલ છે, બાઈક નહીં, સાયકલ છે. હું તો કહું પટાઈ નાખું.
ખાટી સાસ લઈ પડી જો. હું પટાઈ નાખું, એ ડોશીનો જવાબ આલે.
પણ હારું હું કરું કયો?
પટી ગયું તાર બાઈક, આમાં ફોન નહીં આવે તો બાઈક નહીં આવે. પટી ગયું બાઈક હાલ ના એને બાઈક ત્યાં ફોન ઉતરે છે ને દારૂ તો જ નહીં આવે.
એ દર્શનજી, પેલા બે પોટલી પડી લગાવી.
હું કરું કયો?
હવે પોટલીઓ માગે.
તું આ રે પોટલી વાળી મને શરમ આવે હ. અને શેમ્પુ લેવા જતો. એટલે શેમ્પુ લેવા, શેમ્પુ તો મેલ્યું તું એ.
ક્યાં?
તાણ?
કઈ શેમ્પુ?
એ શેમ્પુ લેવા નતો મોકલ્યો તમે, એ બોનું કાઢીને લેવા આવ્યો તો બાઈક એ રવાજી ને અડધા પીવા નાખી ગયો તો.
એવું હોય?
એ તો 40 રૂપિયા પોટલી પડી લેતા પીવા છે તમારે.
સાયકલ પર આવી નાખી કુ.
આ ઓ.
હું કહું અમરજી રવા દો, કોનો ઉત્તર છે ને તાર જ ખબર પડશે.
હા યાર, આટલે મને પડી મને મરજે તો ભાઈ ઠાઠડી પેલો લાકડો લાવે ને તમે.
ઓહો.
હળગાઈ મારીશું.
હળગાઈ મારશું.
બસ.
કશું હોતું હેડજો.
હેડ.